નમસ્કાર મિત્રો, આજે તહેવાર છે રાંધણ સત ને અમારા અહીંયા જો નેસડીયા હનુમાનજી મંદિરે અમારા ગામના યુવાનો સાફ સફાઈ કરી રહ્યા છે. અમારે ખાસ કરીને જગદીશભાઈ સાફ સફાઈ કરી રહ્યા છે. પહેલાં અમારા નેસડીયા હનુમાનજી મંદિરે આંગણું વાળી રહ્યા છે. સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે.
સરસ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. આજે ખમીદાણાના સેવ- સેવકોએ બહુ સરસ મજાનું કામ કર્યું છે, સાફ સફાઈ કરી છે અને હનુમાનજી દાદા પાસે આપણે પ્રાર્થના કરીએ કે એમના જીવનની અંદરથી પણ આવો બધો કચરો છે એ ધીમે ધીમે કાઢી.